નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા શહેરમાં આજરોજ આઠમના દિવસે ભૂતનાથ મંદિરે ભવ્ય મેળો યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં આજરોજ આઠમના દિવસે દર વર્ષેની જેમ આ વર્ષે પણ શાનદાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળો મહુવા શહેરના ભૂતનાથ મંદિરે યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકો પોતાના પરિવાર સાથે આ મેળામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ભૂતનાથ મહાદેવના દર્શન કરી ભવ્યતા અનુભવી હતી. આ મેળો મહુવા શહેરમાં વર્ષોથી યોજાય છે. આ મેળામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો આવે છે. કોમી એકતાનું પ્રતીક છે આ મેળો. ભારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. આ મેળામાં રમકડાં અને જુદી જુદી વસ્તુઓનું પણ વેચાણ થઈ રહ્યું હતું. Reporter Amin Payak, FK live news, Mahuva.